તો દોસ્તો, વાત કરીએ નવી જંત્રીના અપડેટ વિશેની, તો ગુજરાતમાં મિલકત જંત્રી દરમાં વધારો ગમે ત્યારે લાગુ થવાના અટકળો કેટલાક સમયથી થઈ રહી છે, ત્યારે એવા સંકેત છે કે આવતા સપ્તાહમાં અથવા તો સરકારે અગાઉ 1 એપ્રિલથી નવા જંત્રી દર લાગુ કરવાની તૈયારી કરી હતી, પરંતુ છેલ્લી ઘડીએ મુલતવી રાખી હતી. રાજ્યના મહેસૂલ વિભાગના એક સિનિયર અધિકારીએ જણાવ્યું હતું કે સરકારી સિસ્ટમના નવા જંત્રી દર અપગ્રેડ કરવાની પ્રક્રિયા પૂર્ણ કરી લેવામાં આવી છે, જેમાં વિવિધ વૈકલ્પિક ફોર્મ્યુલા રાખવામાં આવી છે. સાથે જણાવવામાં આવ્યું છે દોસ્તો, મહત્વપૂર્ણ માહિતી કે સરકાર દ્વારા જંત્રી દરમાં કેટલોક વધારો કરવામાં આવે છે તેની સૂચના મળવાના આધારે તે મુજબ સિસ્ટમ કાર્યરત થઈ જશે. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર સિસ્ટમમાં રેડીમેડ રાખવામાં આવી છે. સૂત્રોના કહેવા પ્રમાણે નવા જંત્રી દરોનું નોટિફિકેશન એક સપ્તાહમાં અથવા તો 30મી એપ્રિલ સુધીમાં જારી કરવાનું માનવામાં આવી રહ્યું છે. નવા જંત્રી દરના મુસદ્દામાં કેટલાક કિસ્સાઓ તો જંત્રી દરમાં 2000 ગણો વધારો સૂચવાયો હતો. જો કે સરકારે વાંધા સૂચનોના આધારે મહત્વના ફેરફારો તો કર્યા જ છે. સાથે દોસ્તો, આપ સૌને જણાવી દઈએ મહત્વપૂર્ણ માહિતી, ઉપરાંત મુસદ્દામાં સૂચવાયેલા પ્રમાણે જ જંત્રીમાં વધારો થાય છે કે દર વર્ષે તબક્કાવાર વધારો કરવાનો નિર્ણય લેવાય છે તેના પરમિટ માંડવામાં આવી રહી છે. રાજ્ય સરકારે 2011 પછી જંત્રી દર વધાર્યો ન હતા. 12 વર્ષ બાદ 2023માં તે એક માસે ડબલ કરી દેવાયા હતા. તે પછી રાજ્યભરમાં વૈજ્ઞાનિક ઢબે જમીન મકાનના વાસ્તવિક દરની સર્વે કરવાની જે મુસદ્દો તૈયાર કર્યો હતો, મુસદ્દામાં સૂચવાયેલા સામે ભારે રોષ થતાં વાંધા સૂચનો રજૂ કરવા 2 મહિનાનો સમય આપવામાં આવ્યો છે. અને દોસ્તો, આપ સૌને ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ કે તેની સુનાવણી કરવામાં આવી હતી. દરમિયાન રાજ્ય સરકારે સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રેશન ફીની આવકમાં મોટો વધારો કરવાનો અંદાજ રાખ્યો છે. બજેટમાં ચાલુ નાણાકીય વર્ષની આ આવક 5094 કરોડ વધવાનું અનુમાન દર્શાવ્યું હતું. આ વધારાનો અંદાજ જૂના જંત્રી દર મુજબ હતું. નવા દર લાગુ થવાના સંજોગોમાં સરકારની આવકમાં મોટો વધારો થવાનું અનુમાન છે. તો દોસ્તો, જંત્રી વિશે હાલ આ મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે કે જંત્રી છે તે 30 તારીખે રજૂ કરવામાં આવી શકે તેમ છે, એટલે કે આવે 30 એપ્રિલ છે તે તારીખના રોજ જંત્રીમાં મોટો ફેરફાર કરવામાં આવી શકે તેમ છે. હાલ દોસ્તો, આપણે કંઈ કહી ન શકીએ, 30 તારીખે થવાના અંદાજ છે, પરંતુ 30 તારીખ મોકૂફ પણ થઈ શકે છે. દોસ્તો, આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.